ઇલેક્ટોરલ બોન્ડ અંગે વડોદરા શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા કોંગ્રેસ કાર્યાલય ખાતે પત્રકાર પરિષદ યોજવામાં આવી, જેમાં ભાજપ પર આક્ષેપો કરવામાં આવ્યા હતા કે ઈડીની ધમકી આપીને ભાજપે કંપનીઓ પાસેથી બોન્ડ આપવાની ફરજ પાડવામાં આવી છે. લોકસભાની ચૂંટણીની જાહેરાત થતાં જ રાજકીય પક્ષો દ્વારા પ્રચાર શરૂ કરી દેવામાં આવ્યો છે, ત્યારે આજે શહેર કોંગ્રેસ દ્વારા સુપ્રીમ કોર્ટ દ્વારા ગેરબંધારણીય જાહેર કરવામાં આવેલા ઇલેક્ટ્રોનિક બોન્ડ અંગે ભાજપા ઉપર આક્ષેપો કર્યા છે. પત્રકાર પરિષદમાં કોંગ્રેસ અગ્રણીઓએ આક્ષેપો કર્યા હતા કે ભાજપે કંપનીઓને ઈડીની ધમકી આપીને બોન્ડ આપવાની ફરજ પાડવામાં આવી છે. વિશ્વનું સૌથી મોટું કૌભાંડ. શહેર કોંગ્રેસ દ્વારા ભાજપાના ઇલેક્ટ્રોનિક બોન્ડ કૌભાંડ અંગે પત્રકાર પરિષદનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં કોંગ્રેસ પ્રવક્તા કપિલ જોશીએ જણાવ્યું હતું કે ઇલેક્ટ્રોનિક બોન્ડને એક લાઇનમાં કહેવામાં આવે તો ભાજપાએ કંપની ઓનરને કહ્યું કે મુજે ચંદા દો, મેં તુજે ધંધા દૂંગા, નહીં તો ઈડી કા ફંદા દૂંગા. ઇલેક્ટોરલ બોન્ડનું કૌભાંડ ખુદ કેન્દ્રના નાણામંત્રી નિર્મલા સીતારમણના પતિએ વિશ્વનું સૌથી મોટું કૌભાંડ ગણાવ્યું છે.
ની સૂચનાથી આજે આખા ગુજરાતમાં તમામ શહેર જિલ્લાની અંદર પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું છે. માત્ર વડોદરા શહેરમાં નથી, આખા ગુજરાતમાં તમામ શહેર જિલ્લામાં છે. અને જ્યારે આ વિશ્વનું સૌથી મોટું કૌભાંડ હોય ત્યારે લોકશાહીની ચોથી જાગીર એટલે કે પ્રેસ મીડિયા આપ સૌ છો અને આપના માધ્યમથી વડોદરા શહેરના તમામ શહેરીજનો સુધી, ગુજરાતની પ્રજા સુધી કોંગ્રેસ પક્ષનો અવાજ પહોંચે એવી અપેક્ષા અપેક્ષાથી આ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું છે. ભાઈ શ્રી કપિલ જોશી કોંગ્રેસ પાર્ટીના પ્રવક્તા છે, એટલે વિગતવાર જે વિગતો જે છે એ તમામ સત્ય હકીકત એ આપણી સમક્ષ રજૂ કરે છે અને ટૂંકમાં આ પ્રેસ કોન્ફરન્સનું આપણે પૂર્ણાહુતિ કરીશું. કપિલભાઈ.
ઓકે.